ગયા છે સંતરામપુર ખાતે અને મારા પુરાણા મિત્ર છે અને એમને અહીંયા આગળ એક નવી દુકાન અલંકાર હેર કટીંગ સલૂન બનાવી છે. તો આપણે એમની પાસેથી જ સાંભળીશું. એમનો ખાસ તો એમનો પરિચય પહેલાં મેળવીશું. ખાસ કરીને તમારું નામ?
ગોવિંદભાઈ ભાટી.
ગોવિંદભાઈ ભાટી. અચ્છા, અચ્છા. તમે કયા રાજ્યના મૂળ?
રાજસ્થાન.
રાજસ્થાન. રાજસ્થાનમાં કયો જિલ્લો?
જોધપુર.
જોધપુર, બરાબર છે. અત્યારે નવો જિલ્લો બન્યો એવું કહેવાય છે તમારે?
ફલોદી.
ફલોદી જિલ્લો, બરાબર છે. નવો ફલોદી જિલ્લાના તમે વતની છો, રાઈટ. તો અહીંયા સંતરામપુર ખાતે તમે કેટલા વર્ષથી, તમારા ભાઈ કે તમારા પિતાજી આવેલા?
ભાઈ આવેલા 40 વર્ષ.
40 વર્ષથી સંતરામપુર ખાતે?
ઓકે.
હવે તમે રાજસ્થાનના છો તો સંતરામપુરની ભૂમિ તમને માફક આવી ગઈ?
હા, બહુ સારી છે.
બહુ સારી છે. અહીંની પ્રજા જોડે મનમેળ, મતભેદ જેવું કશું કંઈ નહીં થયું?
ના.
બહુ સંબંધો સારા કે?
બહુ મિત્રતા સારી છે.
મિત્રતા સારી છે, બરોબર છે. અહીંની પ્રજા 100% આદિવાસી છે સંતરામપુરની. તો આદિવાસી પ્રજા જોડે તમે હળી મળીને રહો છો કે પછી કોઈ દિવસ સંઘર્ષ થાય છે?
હળીને મળીને રહીએ ભાઈ જેમ.
ભાઈની જેમ રહો છો, શું વાત! તો કહેવું પડે. આપની દુકાનનું શું નામ છે?
અલંકાર હેર સલૂન.
અલંકાર હેર સલૂન. વાહ, અલંકાર હેર સલૂન. આહા હા, ભાઈ, જોઈને બહુ મજા આવી ગઈ. અલંકાર હેર, અલંકાર એટલે અલંકાર જ.
અલંકાર એટલે અલંકાર.
અલંકાર, જે પેલો આપણે કવિ, સાહિત્યકારો જે અલંકારો વાપરે છે કવિતાઓની અંદર, એવા અલંકારો. અચ્છા, અચ્છા, અચ્છા. અરે, આ કંઈક નવું જોવા મળે છે આ.
આ રાજસ્થાન ભાષા में સાફા.
રાજસ્થાની સાફા?
રાજસ્થાની સાફા, ગુજરાતી ભાષા में પાઘડી.
ગુજરાતી ભાષામાં પાઘડી કેવી છે, બતાવો ને જરા એક પાઘડી.
પાઘડી.
રેડીમેડ?
રેડીમેડ નહીં, આપણે જાતે બાંધીએ છીએ.
જાતે તમે બાંધો છો એમ?
હા.
આ પાઘડી તમે જાતે બાંધો છો? આ તમારી જાતની બાંધેલી છે?
જાતની બાંધેલી.
શું વાત, બહુ સરસ કહેવાય. અભિનંદનને પાત્ર છે તમારી દુકાનને. તો આ પાઘડીની કિંમત કેટલી?
કિંમત ખાલી 400 રૂપિયા.
ખાલી 400 રૂપિયા?
ખાલી 400 રૂપિયા.
તો બહુ સારું કહેવાય.
બાંધીને આપીએ છીએ.
બાંધીને આપવાના બી 400 રૂપિયા?
ઓકે.
અરે, આની અંદર શું મૂકેલું છે આ?
આ કશું નહીં મૂકેલો, ખાલી પાઘડી જ છે.
ખાલી એનું આમ હા, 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 હા.
એનું બનાવેલું છે. સુરંગો બનાવેલો છે.
સુરંગો કહેવાય છે એને. બહુ ધન્યવાદ.
આ મહારાજ છે એ કોણ છે આ?
અમારે સેનજી મહારાજ.
સીએનજી?
સેનજી મહારાજ, સેન ભગત.
સેનજી, સેનજી મહારાજ, સેનજી મહારાજ.
સેન ભગત.
ભગત છે તમારા, રાઈટ. હા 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 આ દુકાનનો તમારો પરવાનો.
અમારે ગુરુદેવ.
આ તમારો ગુરુદેવ, બરાબર છે. અને આ શું છે? દાન, મહાદાન.
મહાદાન, ગૌદાન.
ગૌદાન.
કંથવેડા.
બરાબર છે, બરાબર છે. આહા, આ સાફા છે. અને આ સામે છે એ કોણ છે આ? આ પૂજામાં?
સામે ઓમ બના.
ઓમ?
ઓમ બના ચોટીલા.
ઓમ બના ચોટીલા.
પાલી જિલ્લા.
પાલી જિલ્લા. ઓમ બન્ના.
ઓમ બના.
એટલે તમારા કોઈ સંત પુરુષ કે મહાદેવ કે ભગવાન કે પછી તમારા પૂર્વજ કે?
અમારે પૂર્વજ રાજપૂત સમાજના.
બંના સમાજના, રાજપૂત સમાજના.
બના સમાજમાંથી દેવલોક જે છે.
હા હા, બંના સમાજમાંથી દેવલોક થયેલા તે છે. બહુ સારી વાત છે, તમને મળીને બહુ આનંદ થયો આજે મારા ભાઈ. બરાબર છે ગોવિંદભાઈ, ધન્યવાદ.
ધન્યવાદ.
હા.